Hello my dear student, welcome back to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ચલો વિદ્યાર્થીઓ, આપણે આપણી રામબાણ બેચ બે હજાર છવ્વીસની અંદર આજે આપણે ધોરણ બાર અને વિષય સમાજશાસ્ત્રની અંદર આપણે ચેપ્ટર બે ભણી રહ્યા છીએ. અને આ ચેપ્ટર બેની અંદર આપણે ચેપ્ટર બેમાં આપણે બે પ્રશ્નો પૂરા કર્યા છે અને ત્રીજો પ્રશ્ન જો છે કે ભારતીય સમુદાય, તો ભારતીય સમુદાયના અલગ અલગ પ્રકાર પડે છે, જે ધાર્મિક સમુદાય, શહેરી સમુદાય, ગ્રામીણ સમુદાય અને આદિવાસી સમુદાય. અને આ ચાર સમુદાયમાંથી જે પહેલા નંબરનો છે ધાર્મિક સમુદાય, તો ધાર્મિક સમુદાયના પણ અલગ અલગ પ્રકાર પડે છે. અને ધાર્મિક સમુદાયના અલગ અલગ પ્રકારમાંથી પહેલા નંબરનો જે પ્રકાર છે હિન્દુ સમુદાય. તો આજે આપણે હિન્દુ સમુદાયની સમજૂતી મેળવવાના છીએ. આ પ્રશ્ન તમને વિભાગ ઈમાં પાંચ માર્કની અંદર પૂછી શકે, એટલે મોસ્ટ આઈએમપી મોસ્ટ આઈએમપી છે અને મારે કહેવાની ક્યાં જરૂર છે. તમે જુઓ, જુલાઈ અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ બધી જ જગ્યાએ પ્રશ્ન પૂછાયેલો છે. ચાલો શરૂઆત કરવી છે ફટાફટ. તો હિન્દુ સમુદાયની આપણે વાત કરીએ તો જે વિદ્યાર્થીઓ હાલમાં તો વિડીયો જોઈ રહ્યા છે એ જે ધર્મના હોય, મને એનાથી લેવા દેવા નથી, પણ તમે જે ધર્મના છો, તમારો જે પણ ધર્મ છે, તમે જેને માનો છો, જે સમુદાયના છો, તો આપણને એટલીસ્ટ આપણા સમુદાય વિશે આપણને ખબર જ હોય. હવે જે વિદ્યાર્થીઓ હિન્દુ સમુદાયના છે તો એમને મારે કહેવાની જરૂર નથી. આપણો હિન્દુ સમુદાય શું છે આપણને ખબર હોવી જોઈએ, પણ કદાચ આપણને ન ખબર હોય તો વાંધો નહીં, સારું છે કે આપણા ધોરણ બારની અંદર આવે છે, જો આપણે ભણી લઈએ. અને મને એટલી ખબર પડે છે કે વિદ્યાર્થીઓ, તમારે જીવનની અંદર જો સક્સેસ થવું હોય, જીવનમાં સફળ થવું હોય, જિંદગીની જે પરીક્ષા છે, આ પરીક્ષા તો ઠીક છે, આ તો પરીક્ષા જે છે એ જિંદગીનો એક ભાગ છે, જિંદગી નથી, પણ તમે જિંદગીની જે પરીક્ષા છે એમાંથી કેવી રીતે પસાર થઈ શકો એના માટે તમારી જોડે શાસ્ત્રોનું નોલેજ હોવું ખૂબ જરૂરી છે. તમારા એક એક પ્રશ્નનું સમાધાન શેમાં છે? શાસ્ત્રોમાં છે. ચાલો શરૂઆત કરવી છે હિન્દુ સમુદાયની. તો હિન્દુ ધર્મ જગતનો જૂનામાં જૂનો અને સતત વિકસતો વિકસતો રહેલો ધર્મ છે. એક હજાર ટકા સાચી વાત કહી છે અહીંયા. હિન્દુ ધર્મ જગતનો જૂનામાં જૂનો ધર્મ છે અને સતત વિકસતો રહેલો ધર્મ છે. હવે આ પહેલી લાઈન લખતા ન આવડે, ન આવડે ને તો પછી સમજી ગયા? ઓકે, મારી ભાષામાં રાઈટ. ચલો, હિન્દુ ધર્મ ઈશ્વરમાં શ્રદ્ધા ધરાવે છે. તે માને છે કે કોઈને કોઈ સ્વરૂપે ઈશ્વર સર્વવ્યાપક છે. સાચી વાત છે. જે હિન્દુ ધર્મ છે, હિન્દુ ધર્મની અંદર બધા જ લોકો ઈશ્વરમાં શું રાખે છે? તો કે શ્રદ્ધા રાખે છે. તમે જે પણ દેવી દેવતાને માનતા હોય, જે ભગવાનને માનતા હોય, ભગવાન એક જ છે. મારો વિષ્ણુ ભગવાન એક જ છે. વિષ્ણુ ભગવાનમાંથી અલગ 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 ભગવાન દેવોની ઉત્પત્તિ થઈ છે. એ તમને ખબર હોય તો, કદાચ વિષ્ણુ પુરાણ તમે જોયું હોય તો તમને ખબર હશે, બાકી તો જય માતાજી. તો હિન્દુ ધર્મ ઈશ્વરમાં શ્રદ્ધા ધરાવે છે. તે માને છે કે કોઈને કોઈ સ્વરૂપે ભગવાન સર્વવ્યાપક છે. હવે આ બધું આ બધું નોર્મલ છે અને વિભાગ ઈમાં આ પ્રશ્ન પૂછાય તો આપણો બે પત્તા તો એમને એમ ભરાઈ ગયા.
ચલો આગળ વધુ. ચલો હવે આપણે પહેલાં જોઈ ગયા કે હિન્દુ ધર્મ જૂનામાં જૂનો ધર્મ છે, એક મુદ્દો આવડી ગયો આવડી ગયો. પછી આપણે એવું જોયું કે હિન્દુ ધર્મની અંદર ઈશ્વર પ્રત્યે શ્રદ્ધા રાખે છે, તો કે હા સાચી વાત છે, તો બે મુદ્દા થઈ ગયા. પછી આપણને ખબર છે કે આપણા હિન્દુ સમુદાયની અંદર કોઈ એક જ ઈશ્વર છે? તો કે નોય, આપણે તો શંકર ભગવાન છે, કૃષ્ણ ભગવાન છે, રામ ભગવાન છે, ગણપતિ ભગવાન છે, ઓહો હો એવા તો અઢળક ભગવાન છે અને તેત્રીસ કરોડ દેવી દેવતા એવું કહેવાય છે, હે ને, કહેવાય છે ને? હા, તો હિન્દુ સમુદાયમાં કોઈ એક ઈશ્વરમાં વિશ્વાસ ધરાવતો નથી, અલગ અલગ દેવોમાં ભગવાનમાં વિશ્વાસ વિશ્વાસ ધરાવે છે. હિન્દુ જીવન પદ્ધતિ શ્રદ્ધા અને ઉપાસનાની બાબતમાં પરિવર્તનશીલ છે. ચલો આગળ વાત કરું. અહીંયા એક એક વસ્તુ તમને આવડે છે એટલે વધારે હું તમને વારંવાર કહું છું કે આવડી જાય એવો પ્રશ્ન છે. સંપ્રદાયો અને ઉપાસનાની વિવિધતાઓ એ હિન્દુઓની ખાસ વિશેષતા છે. હવે અહીંયા હું તમને જેટલું ભણાવું છું એમાંથી તમને જે પોઈન્ટ આવડે છે એ પોઈન્ટ તમારે તમારા અલગથી જે તમે નોટ્સ બનાવી છે એમાં તમારે પોઈન્ટ લખવાના છે અને એ પોઈન્ટને તમારે કન્ટિન્યુઅસ રિવિઝન રિપીટ રિપીટ કરવાના છે. તો તમને જ્યારે તમારી એક્ઝામમાં પૂછાય વિભાગીમાં તો તમે સરળતાથી લખી શકો એમ. ચલો, જ્ઞાતિ વ્યવસ્થા અને સંયુક્ત કુટુંબ વ્યવસ્થા એ હિન્દુઓની મૂળભૂત સંસ્થાઓ છે. આપણા ધર્મની અંદર જ્ઞાતિની જે વ્યવસ્થા છે અને સંયુક્ત કુટુંબ પ્રથા, કુટુંબના લોકો જે બધા ભેગા રહે છે એ હિન્દુઓની મૂળભૂત સંસ્થાઓ છે. ચલો આગળ વાત કરીએ તો હિન્દુ ધર્મનું સભ્યપદ વ્યક્તિને જન્મથી પ્રાપ્ત થાય છે. હિન્દુ ધર્મની અંદર સભ્યનું પદ એ વ્યક્તિને કે જન્મથી પ્રાપ્ત થાય છે. હિન્દુ ધર્મ સંપ્રદાયો અને જ્ઞાતિઓની વિવિધતા હોવા છતાં મુખ્ય ત્રણ સિદ્ધાંતો જોવા મળે છે. આપણા હિન્દુ ધર્મની અંદર કયા ત્રણ સિદ્ધાંતો જોવા મળે છે? તો પહેલાં છે ધર્મ, પછી છે કર્મ અને મોક્ષ. ધર્મ, અર્થ, કામ, મોક્ષ, આમ તો ચાર છે પણ અહીંયા ત્રણ સિદ્ધાંતો આપેલા છે. તમને ભાઈ વિદ્યાર્થીઓ એક્ઝામની અંદર વિભાગ બીમાં પણ પ્રશ્ન પૂછી લે કે હિન્દુ ધર્મમાં આપેલા ત્રણ સિદ્ધાંતો કયા છે? તો ધર્મ, કર્મ અને મોક્ષ. ધર્મ, કર્મ અને મોક્ષ. ધર્મ અપનાવો, કર્મ કરો અને પછી મોક્ષની પ્રાપ્તિ. ચલો આગળ વધીએ. એ પહેલાં મારા દરેક વાલા વિદ્યાર્થીને જણાવી દેવાનું ખાસ કે વિદ્યાર્થીઓ, તમને જો ધોરણ બાર આર્ટ્સમાં તમે ભણી રહ્યા છો અને તમારે એક એક વિષયમાં સારી તૈયારી કરવી છે તો ધોરણ બાર આર્ટ્સને લગતી એક રામબાણ બેચની શરૂઆત કરી દીધી છે. આ રામબાણ બેચની અંદર તમને ટોટલ ચાર વિષય મળે છે અને ચારે ચાર વિષય તમને ડીપમાં ભણાવવામાં આવશે. ચારે ચાર વિષયની એક ભેગી બેચ છે જેનું નામ આપેલું છે રામબાણ બેચ બે હજાર છવ્વીસ.
આ ચારે ચાર વિષયની આ જે બેચ છે એની કિંમત માત્ર ને માત્ર ઓગણીસો ને નવ્વાણું રૂપિયા રાખેલી છે. તો જે વિદ્યાર્થીને આ બેચમાં જોડાવવું હોય તો જોડાઈ શકે છે. તમને એક એક વિષયની અંદર પોઈન્ટ ટુ પોઈન્ટ ભણાવવામાં આવશે, સંપૂર્ણ તૈયારી કરાવવામાં આવશે બોર્ડની એક્ઝામને લગતી, અને એકદમ સરળ અને સાદી સિમ્પલ ભાષામાં, એકદમ દેશી ભાષામાં હું તમને ભણાવું છું. તો રાહ કોની જો છો, ફટાફટ તમે જોઈન થઈ શકો છો. અહીંયા આપેલા નંબર ઉપર તમે મને સંપર્ક કરી શકો છો. અને ખાસ જો તમારે બધા વિષય સાથે નથી ભણવા તો તમે એક એક વિષય ખરીદીને પણ ભણી શકો છો. ચારે ચાર વિષયની ભેગી બેચ પણ છે અને ચારે ચાર વિષય તમને અલગ અલગ પણ મળી જશે તમારી અનુકૂળતા પ્રમાણે, અને તમને જે રીતના સેટ થાય એ રીતના તમે આ બેચની અંદર જોડાઈ શકો છો અને મારી સાથે ભણી શકો છો. ચલો આગળ વાત કરીએ, આપણે આપણા ટોપિકમાં આવી જઈએ છીએ. તો પહેલાં છે ધર્મ. તો કે ધર્મ શું છે, ધર્મ કોને કહેવાય? તો ધર્મ એટલે કર્તવ્યના પાલનથી પ્રાપ્ત થતો નૈતિક લાભ. ભાઈ ધર્મ એ એવું કહેવા માગે છે, અત્યારે કોઈને ખબર નથી કે ધર્મ એટલે શું. ધર્મ એટલે બસ આપણે ધર્મના નામે ઝઘડા કરવા એને કહેવાય ધર્મ. અત્યારે બધા એવું માને છે, એવું નથી. ધર્મ એટલે કર્તવ્યના પાલનથી પ્રાપ્ત થતો નૈતિક લાભ. ધર્મ એ એવું કહેવા માંગે છે કે તમારું જે કર્તવ્ય છે ને એને તમે નિષ્ઠાપૂર્વક નિભાવો. જેમ તમે મહાભારત જોયું હોય, રામાયણ જોયું હોય કે ઇવન કોઈ પણ આપણું જે પૌરાણિક કે ઇતિહાસને લગતા જે પણ શાસ્ત્રો હોય કે તમે જે સિરિયલો હોય કે આપણા જે પણ ગ્રંથો છે એ તમે જોયા હોય, વાંચ્યા હોય, તમે ભણ્યા હોય તો તમને ખબર હોય કે ધર્મ એટલે કર્તવ્યનું પાલન. જે લોકો છે એ પોતાનું જે કર્તવ્ય છે એનું પાલન કરવું એને જે લોકો શું માને છે, ધર્મ માને છે. નથી કહેતા કે આ તો મારો ધર્મ છે, તમારી મદદ કરવી એ તો મારો ધર્મ છે, તમારી મદદ કરવી એ તો મારું કર્તવ્ય છે અને હું મારા કર્તવ્યનું પાલન કરું છું. મા બાપની સેવા કરવી એ આપણું કર્તવ્ય છે, તો કર્તવ્યનું જે પાલન કરીએ એનું નામ જ છે ધર્મ. બીજું ખાસ વાત કરું કે જ્યારે આપણા રામ ભગવાન જ્યારે અયોધ્યા છોડીને વનવાસ માટે જઈ રહ્યા હતા ત્યારે લક્ષ્મણ પણ એમની સાથે ગયા હતા. એમના નાના ભાઈ હતા અને એમના કર્તવ્ય એમનું કર્તવ્ય હતું કે એ એમના મોટા ભાઈની સાથે રહે. પહેલેથી એ એમની સાથે મોટા થયેલા હતા એટલે એમના કર્તવ્યનું પાલન કરવા માટે એમની સાથે ચૌદ વર્ષનો વનવાસ ભોગવવા માટે જતા રહ્યા હતા. ચલો, કર્તવ્ય રૂપ સદાચારનું પાલન કરવું અને તેને અનુરૂપ સદ્ગુણો કેળવવા એ હિન્દુ ધર્મની દ્રષ્ટિએ માનવીના જીવનનું ધ્યેય છે. એમ કહેવા માગે છે કે કર્તવ્યરૂપ સદાચારનું પાલન કરવું, સદાચાર એટલે સારી વસ્તુનું પાલન કરવું અને સદગુણો કેળવવા એ હિન્દુ ધર્મમાં શું છે, માનવીના જીવનનું ધ્યેય છે. અત્યારે કોઈને પૂછો ને કે તારા જીવનનું ધ્યેય શું છે, બસ શાંતિથી મેરેજ કરીને શાંતિથી આપણી લાઈફ જાય ને બસ એટલું મારું ધ્યેય છે, બીજું કંઈ નહીં. સોની મોની તું ભણવાનું કર, તું પહેલાં ભણીશ ત્યારે મેરેજ થશે ને. અત્યારે તો ગવર્મેન્ટ જોબ વગર ક્યાં છોકરી કોઈ નથી આપતું.
ચલો પછી આમ ધર્મ એક નૈતિક શક્તિ છે અને તે સમસ્ત વિશ્વને એકત્રિત રાખે છે. ધર્મ એ શું છે? નૈતિક શક્તિ છે અને તે સમસ્ત વિશ્વને એકત્રિત રાખે છે. ચલો હવે કર્મ શું કહેવા માંગે છે? તો કર્મના સિદ્ધાંત પ્રમાણે દરેક વ્યક્તિએ પોતાના પુણ્ય કર્મો કે પાપ કર્મોનું ફળ ભોગવવું પડે છે. એટલી મસ્ત વાત કરી છે ને. અને આ બધા જે લોકો છે એ વ્યવહારમાં આ વસ્તુ બોલે છે કે કરેલા કર્મના બદલા તો દેવા જ પડે છે. દેવા તો પડે છે અંતે સૌને નડે છે, કરેલા કરમના બદલા દેવા તો પડે છે. છે ને આવું ભજન છે, મને ભજનો બહુ ગમે છે, કેમકે એનાથી છે ને આપણા મનને એટલી શાંતિ થાય છે ને એ શબ્દો સાંભળીએ ને તો એમ. તો કર્મનો જે સિદ્ધાંત છે એ પ્રમાણે વ્યક્તિએ જો વ્યક્તિ સારા પુણ્ય, પુણ્ય એટલે સારું કામ કર્યું હોય તો એનું ફળ સારું મળે, અને પાપ કર્મ એટલે પાપ કર્યા હોય તો એનું કર્મ એનું ફળ કેવું મળે? પાપ ખોટું કર્યું હોય તો એનું ફળ એને ખોટું જ મળે. એટલે નથી લોકો અમુક લોકો હેરાન થતા હોતા, એ એમના જે ગયા જન્મના જે એવા કર્મો હોય છે, ખરાબ કર્મો, એના લીધે એમને શું કરવું પડે? એનું ફળ તો ભોગવવું જ પડે. આ વિધિનું વિધાન છે ભાઈ. તમે કોઈ પણ શાસ્ત્રને ઉપાડીને જોઈ લો, એમાં કીધેલું છે કર્મ કર્મ કરો, કર્મ કરો, ફળ કી ઈચ્છા મત રાખો. પણ કર્મ એટલે કેવું કર્મ? પુણ્ય કર્મ, સારું કર્મ કરવાનું, ખરાબ કર્મ નહીં. અને ખરાબ કર્મ જો કરો તો એનું ફળ ભોગવવું પડે, અને પુણ્ય એટલે સારું કર્મ કરો તો પણ એનું ફળ તો ભોગવવું જ પડે છે. જે નિયમ અનુસાર આ પ્રમાણે બને છે તેને કર્મનો નિયમ કહે છે. આ શું છે? કર્મનો નિયમ કહે છે. સારું કરો તો સારું થાય તમારી જોડે, ખોટું કરો તો ખોટું થાય. તમે જેવા કર્મ કર્યા હોય એવું ફળ તમને ગમે તે જન્મમાં તમને મળે છે. અને કર્મોથી કદાપી છુટકારો નથી મળતો. જો કર્મનો નિયમ જણાવે છે, શું કહે છે? જણાવે છે કે માનવીએ કરેલું કોઈ પણ કર્મ વ્યર્થ જતું નથી. તમે કરેલું કોઈ પણ કામ વ્યર્થ એટલે ફોગટમાં નથી જતું. તમે સારું કરો તો એ પણ ઠીક, ખરાબ કરો તો એ પણ ઠીક, પણ આજે કરેલું કર્મ વ્યર્થ તો ક્યારેય નથી જતું. વ્યક્તિને પોતાના કર્મોથી કદાપી છુટકારો નથી મળતો. તમને તમારા કામથી કદી છુટકારો મળે છે? જ્યાં સુધી જીવો જાગો મરો ત્યાં સુધી નહીં. મોટે ભાગે વ્યક્તિને પોતાના કર્મનું ફળ આ જીવનમાં જ ભોગવવું પડે છે. મોટા ભાગના જે વ્યક્તિઓ છે એમના જે કર્મો કરે છે એનું ફળ એમને આ જીવનમાં જ ભોગવવાનું હોય છે, પણ કદાચ વળી રહી જાય ને તો બીજા જન્મમાં એનું ફળ ભોગવવું તમારે પડે. આવું આપણો હિન્દુ ધર્મ કહે છે. ના ખબર હોય તો ખબર પાડી લેજો. તમને હું કહું છું, તમે ધોરણ બાર આર્ટ્સમાં હાલ છો, એટલે હવે તમારી જિંદગી દરમિયાન તમે એવું કોઈ કામ ના કરતા, કોઈ એવું ખોટું કામ ના કરતા કે જેનાથી તમારે એ વસ્તુ ભોગવવું પડે, તમારે ખરાબ એવી દુઃખદ ઘટનાઓનો સામનો કરવો પડે અથવા તમારા બાળકો, તમારા મા બાપને તમારા લીધે કંઈ ભોગવવું પડે. આવું ન કરતા. આપણો ધર્મ કહે છે, હા, હું નથી કહેતી. ચલો, મોક્ષ. મોક્ષ એટલે જન્મ મૃત્યુના બંધનથી કાયમ માટેની મુક્તિ અને શાશ્વત આનંદની પ્રાપ્તિ. એવું કહેવાય છે આપણા ધર્મની અંદર કે મનુષ્ય ચોર્યાસી લાખ યોનિમાં ફરતો રહે છે, એનો આત્મા જે છે. તો આમાંથી છુટકારો મેળવવો હોય તો શું કરવાનું? મારે આખો દિવસ જન્મ નથી લેવો, આખો દિવસ હેરાન નથી થવું, આ મૃત્યુલોકમાં મારે નથી આવવું, તો મારે શું કરવું પડે? તો મોક્ષની પ્રાપ્તિ કરવી પડે. અને જો તમને મોક્ષની પ્રાપ્તિ થઈ જાય તો જન્મ મૃત્યુના બંધનથી તમને છુટકારો મળી જાય, મુક્તિ મળી જાય. તો કે એ શું કહેવા માંગે છે? તો હિન્દુ ધર્મોમાં આદર્શ હિન્દુ માટેના કેટલા સંસ્કારો છે? સોળ સંસ્કારોનું વિવેચન કરવામાં આવ્યું છે. આપણા હિન્દુ ધર્મ પ્રમાણે કેટલા સંસ્કારો છે? તો કે સોળ સંસ્કારોનું વિવેચન કરવામાં આવ્યું છે. મોટે ભાગે એમાંના ત્રણ સંસ્કારો વધુ પ્રચલિત છે. આપણા ભારત દેશની અંદર વાત કરું, આપણા હિન્દુ ધર્મની અંદર સોળ સંસ્કારો છે, એમાંથી ત્રણ સંસ્કારો મુખ્ય છે. કયા સંસ્કાર? એક તો જન્મ સંસ્કાર, જન્મ થાય ત્યારે, પછી લગ્ન સંસ્કાર અને મૃત્યુ સંસ્કાર. આ ત્રણ સોળ સંસ્કારો છે, એમાંથી ત્રણ સંસ્કારો એ શું છે? વધુ પ્રચલિત છે. આગળ વાત કરીએ, હવે આ આપણા ધર્મમાં બધું આવે છે, આવું આપણે ન લખી શકીએ. આપણો ધર્મ છે એટલે ભાઈ સમજો, થોડું તો સમજો. આના આપણને પાંચ માર્ક મળે છે અને આ બધું જાહેર જીવનમાં આપણે જોઈએ છીએ, કરીએ છીએ, તો પછી ચલો, હિન્દુઓમાં મૃતદેહનો અગ્નિ સંસ્કાર કરવામાં આવે છે. આ વાત સાચી છે? સાચી છે. આપણા હિન્દુઓની અંદર કોઈ વ્યક્તિ મરી જાય તો શું કરીએ છીએ આપણે? મરી જાય એટલે અગ્નિ સંસ્કાર, એના શવને બાળીએ છીએ, આવું કરીએ છીએ? તો કે હા, ભાઈ સોની મોની લખને ભાઈ, આપણે કરીએ છીએ તો લખવું પડે એમ. ચલો, હિન્દુ પરિવારે મુખ્ય ત્રણ પ્રકારના કાર્યો કરવાના હોય છે. હિન્દુ પરિવારના ત્રણ કાર્યો મુખ્ય છે. કયા કયા જોઈ લઈએ. ચલો, જીવન સંબંધી કાર્યોમાં સોળ સંસ્કારનો સમાવેશ થાય છે. આપણું જે જીવન છે, આપણા જીવનની અંદર જે સોળ સંસ્કાર છે એનો સમાવેશ થાય છે. બે નંબરમાં કીધું છે કૌટુંબિક કાર્યોમાં કેટલાક વ્રત કરવાના હોય છે. આપણે કુટુંબમાં રહીએ છીએ તો કેટલાક વ્રત આપણે કરવા પડે. કયા કયા? એક તો ભાઈબીજ અને રક્ષાબંધન. બધા જ ને ખબર છે, ભાઈબીજનો સમય હોય એટલે અને રક્ષાબંધન. ભાઈબીજ હોય એટલે ભાઈ બેનના ઘેર જાય, રક્ષાબંધન હોય એટલે બેન ભાઈના ઘરે આવે, આ આપણને ખબર છે. પછી કડવા ચોથ બધી સ્ત્રીઓની ખબર છે. કડવા ચોથ એ પોતાના પતિની લંબી લાંબી ઉંમર માટે કરતી હોય છે. પછી જીવ વ્રત કરવાનું હોય છે.
ત્રીજા નંબરનું કાર્ય કયું છે? તો વર્ષ દરમિયાન આવતા તહેવારોની શ્રદ્ધાપૂર્વક ઉજવણી કરવી. એમાં છે દિવાળી, દશેરા, હોળી, ઓણમ, મકરસંક્રાંતિ, વૈશાખી, મહાશિવરાત્રિ, નવરાત્રિ, જન્માષ્ટમી અને રામનવમી. આ બધા તહેવાર આમાં તો અમને ન કહેવું પડે, એકચ્યુઅલી આ તહેવાર તો અમે બધા ઉજવીએ છીએ હો, તમે તમારે શાંતિ મજા મજા કરો, પણ આ છે ને આ વ્રત અમારાથી નથી થતા, બાકી બીજું બધું તમે કરીએ જ છીએ અને કરો છો ને? તો કે હા અમે કરીએ છીએ. બસ તો આગળ વાત કરીએ. ચલો, હિન્દુઓ ભારતમાં આવેલા પવિત્ર તીર્થક્ષેત્રોના દર્શન કરવા જાય છે. આપણા હિન્દુઓની અંદર જે પવિત્ર સ્થાનો છે ત્યાં બધા દર્શન કરવા જાય છે કે નહીં? તો કે હા જાય છે ને. તો લખો નામ: પ્રયાગ, વારાણસી, હરિદ્વાર, હરિદ્વાર, મદુરાઈ, પુરી, દ્વારકા, બદ્રીનાથ, કેદારનાથ, મથુરા, તિરુપતિ, વૈષ્ણોદેવી, અંબાજી વગેરે હિન્દુઓના ધાર્મિક સ્થળો છે. આપણા હિન્દુ પબ્લિક છે બધી જગ્યાએ દર્શન કરવા જાય છે. પછી હિન્દુ તહેવારોના દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન કરે છે. હિન્દુ તહેવારોને દિવસે આપણી જે પવિત્ર નદીઓ છે, હાલ તો મને લાગતું નથી કોઈ નદીને પવિત્ર રહેવા દીધી હોય, પણ પવિત્ર નદીઓમાં સ્નાન કરે છે. અને પવિત્ર નદીઓમાં સ્નાન કરવાથી શું થાય છે? પુણ્ય પ્રાપ્ત થાય છે. જે નદીઓ છે, પહેલાંના ઋષિમુનિઓ બધા નદીઓમાં બહુ સ્નાન કરતા. આ તો હવે જમાનો બદલાઈ ગયો છે. બાકી સવારે વહેલા ઉઠીને પરોઢિયાની અંદર જે ઋષિમુનિઓ હોય એ નદીએ નદીના તટે જાય, નદી એ જઈ અને ત્યાં પૂજા અને બધું કરે, ત્યાં જઈને સ્નાન કરે. સ્નાન એટલે નાહવું, નાહવું, નાહવું એટલે નાહવાનું શુદ્ધ દેશી ભાષામાં, ખબર પડી? હા એમ. ચલો, પવિત્ર નદીઓના જળથી પૂર્વજોને અર્ઘ્ય આપવામાં આવે છે. જે નદીઓ છે, નદીઓના જળથી જે પૂર્વજો છે, જે આપણા વડવાઓ, મતલબ આપણા દાદા દાદીને જે મૃત્યુ પામ્યા હોય એ પૂર્વજો કહેવાય, પૂર્વજોને અર્ઘ્ય આપવામાં આવે છે. ચાલો ત્યાંથી આગળ વધીએ તો આગળ શું કહેવા માંગે છે જરા જોઈ લઈએ. હિન્દુઓ ગરીબો તથા ધાર્મિક સંતોને દાન આપે છે. સાચી વાત છે, આપણા હિન્દુઓની અંદર ગરીબો જે હોય એ અને સંતો હોય એમને દાન આપવામાં આવે છે. હિન્દુ ધર્મમાં ગુપ્તદાનનું વિશેષ મહત્ત્વ છે. ગુપ્તદાન એટલે અમુક તો પાંચ રૂપિયાનું બિસ્કિટ આપે ને દસ જણા ઊભા હોય લો, એટલે ગુપ્તદાન એટલે છાને છુપે, કોઈને ખબર ના હોય ને એ રીતે દાન કરે, એ વિશેષ મહત્ત્વ છે આપણા ધર્મમાં. ધર્મસ્થાનોમાં સેવા પૂજા કરનારને પૂજારી કહે છે. હવે આપણને નથી ખબર, જે મંદિરોની અંદર જે પૂજા કરતા હોય એને આપણે શું કહીએ? પૂજારી કહીએ. પૂજારી બાપા નથી કહેતા? હા તો ચલો, હિન્દુ ધર્મ ચાર સંપ્રદાયોમાં વહેંચાયેલો છે. આપણો હિન્દુ ધર્મ છે એ કેટલા સંપ્રદાયોમાં? ચાર સંપ્રદાયોમાં વહેંચાયેલો છે. કયા કયા? એક છે શૈવ સંપ્રદાય. શૈવ, જો નામ કયું છે શૈવ એટલે શિવ.
શંકર ભગવાન. તો તેઓ શિવની પૂજા આરાધનામાં માને છે. આપણા હિન્દુ ધર્મમાં ચાર સંપ્રદાય છે. કયા કયા? તો એ ચાર સંપ્રદાયમાં એક છે શૈવ સંપ્રદાય. શૈવ સંપ્રદાય એટલે જે શિવની પૂજા આરાધના કરતા હોય. અમુક લોકો હોય છે જે ઓનલી ફોર શંકર ભગવાનને માનતા હોય છે, તો શિવની પૂજા આરાધના કરે છે. બીજા નંબરે છે વૈષ્ણવ સંપ્રદાય. તેઓ વિષ્ણુની પૂજા આરાધનામાં માને છે. વૈષ્ણવ સંપ્રદાય એટલે વિષ્ણુ ભગવાનની જે પૂજા કરતા હોય એ વૈષ્ણવ સંપ્રદાયમાં માને છે. પછી શાક્ત સંપ્રદાય. શું કીધું છે? શાક્ત સંપ્રદાય. તેઓ શક્તિ એટલે કે દેવી માતાજીની પૂજા આરાધનામાં માને છે. અત્યારે ઘેર ઘેર તમે જોઈ શકો છો શાક્ત સંપ્રદાય છે. બધા જ લોકો દેવી એટલે કે માતાજીની પૂજા આરાધનામાં માને છે. પછી સ્માર્ત સંપ્રદાય, તો તેઓ શિવ, વિષ્ણુ, શક્તિ એમ ત્રણેયની પૂજા આરાધનામાં માને છે. ઘણા એવા છે શિવ ભગવાનને માને છે, વિષ્ણુ ભગવાનને માને છે, શક્તિ એટલે કે દેવી માતાજીની અંદર પણ માને છે. તો આ ચાર પ્રકારના સંપ્રદાય છે. એક તો શંકર ભગવાનને માને છે એ શૈવ સંપ્રદાય, વિષ્ણુ ભગવાનને માને છે એ વિષ્ણુ વૈષ્ણવ સંપ્રદાય, શાક્ત સંપ્રદાય એટલે શક્તિ દેવી માતાજીમાં માને છે અને આ બધાની પૂજા કરે છે ને એને કહેવાય છે સ્માર્ત સંપ્રદાય. એની અંદર બધા આવી જાય છે. હવે આવા સરસ મજાના તમે મુદ્દા લખો તો શું તમને માર્ક ન મળે? એટલે કહું છું વ્યવસ્થિત થોડું જોઈ અને જે જે આવા મુદ્દા છે, આવા ટોપિક છે એને વ્યવસ્થિત તૈયાર કરો. ચલો, હિન્દુ ધર્મમાં અનેક સંપ્રદાયો અને પંથો છે. આ સંપ્રદાયો અને પંથોનો વિશાળ હિન્દુ સમાજમાં સમાવેશ થાય છે. ઓકે, તો અહીંયા આપણો પ્રશ્ન પૂરો થાય છે. હવે તમને કહું છું કે આ જેટલો મોટો મેં તમને પ્રશ્ન ભણાવ્યો છે એમાં તમારે જે મુદ્દા છે અમુક મુદ્દાને સાઈડમાં રાખી અને લખીને તૈયાર કરવાના છે, જે તમને વધારે યાદ રહી જાય છે. રાઈટ? ઓકે, ચલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જોતા રહેશો Aryan classes. આપણે આગળના વિડીયોની અંદર વિદ્યાર્થીઓ નવા સંપ્રદાય ઉપર ફરી મળીશું. ત્યાં સુધી તમે લેસન કરતા રહેજો, મારું હોમવર્ક તૈયાર કરીને મને વોટ્સએપ કરતા રહેજો. ચલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં.